વડોદરાના સહજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં ટૂંક સમયમાં જ સફેદ વાઘ વાઘની જોડી જોવા મળી શકે છે મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશ બાબુએ અધિકારીઓની બેઠકમાં જણાવ્યું છે કે ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ વડોદરા મહાનગરપાલિકાને સફેદ વાઘોની જોડી આપવાની મંજૂરી આપી દીધી છે હવે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય પાસેથી વાઘોની જોડી લાવવા જરૂરી કાર્યવાહી શરૂ થશે હાલમાં અહીં ચાર નોર્મલ વાઘ અને એક સિંહ છે જેમાં હવે બે સફેદ વાઘો ઉમેરાશે સંગ્રહાલયના ક્યુરેટર ડોક્ટર પ્રત્યુષ પાટણકરે જણાવ્યું કે સફેદ વાઘો વડોદરા ઝૂનું નવું મુખ્ય આકર્ષણ બનશે સાથે નવા માઇન્ડોર એકવેરિયમની તૈયારી પણ પૂર્ણ થવા જઈ રહી છે સારા ખુશીની આપણા ઝૂ માટે અમે વ્હાઈટ ટાઈગર લાવવા માટે બહુ મહેનત કર્યા હતા ટૂંક સમયમાં કમાટીબાગ ઝૂમાં વ્હાઈટ ટાઈગર પણ આવવાના છે આજે અમે સીએસએ મંજૂરી મળી ગઈ છે એટલે નવું એક આકર્ષણ મળશે પબ્લિક માટે અને બે મહિના પહેલાં પણ અમે સ્ટેન્ડિંગ કમિટીમાં ક્લિયર થઈ હતી નવું પક્ષીઓ પણ લાવવા માટે જે મહેનત કરી હતી એ પણ ટૂંક સમયમાં આવી જવાના છે અને ફ્યુચરમાં કમાટીબાગની અંદર જે રીતનું અમદાવાદમાં નવું એકવેરિયમ બની છે આ રીતનું એક માઇનર એકવેરિયમ પણ અમે કરવાનું નક્કી કરી રહ્યા છીએ જેથી કરીને વડોદરાવાસીઓને પણ આવા એક એક્વેરિયમ જોવા મળે જેથી કરીને બાળકો લઈ જઈ શકી નિહાળી શકે એટલે ઝૂનું નવીકરણ બાબતની પણ આજે આ બધું તૈયારી કરી રહ્યા છે